આ નાટકનું નામ છે કોળિયાભાઈની સફર.
આહાહા, મારી માટે તો બ્રેડ આવી છે. મને બહુ ભૂખ લાગી છે. લાવો, હું ખાઈ જાઉં. બ્રેડ તો બહુ મસ્ત હતી. મેં તો બ્રેડને પાણી જેવું ચાવી નાખ્યું છે. મેં તો સ્ટાર્ચનું પાચન તો કરી જ લીધું.
આહાહાહા, મુખગુહાભાઈએ તો બહુ મસ્તનો ખોરાક મોકલ્યો છે. એકદમ પાણી જેવો ચાવી ચાવીને કરી નાખ્યો છે. હવે આ ખોરાકને મને તો ગળવાની પણ મજા આવશે. વાહ, અને નડીબેને તો બહુ જ સારો ખોરાક આપ્યો છે. હવે એને વલોવાની પણ બહુ જ મજા આવશે. મેં આ ખોરાકને વલોવી નાખ્યો છે. મુખગુહાબેને તો સ્ટાર્ચનું પાચન કરી લીધું. હજી આમાં પ્રોટીનનું પાચન તો રહી જ ગયું. હું પ્રોટીનનું પાચન કરી લઉં. મેં પ્રોટીનનું પાચન કરી લીધું. મુખગુહાબેને જે ખોરાક ચાવેલો હતો તેમાં તે ખોરાકમાં માખી મચ્છરના બેસવાના કારણે હાનિકારક બેક્ટેરિયાએ વસવાટ કર્યો હશે ને? હું હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ કરી બધા જ બેક્ટેરિયાનો નાશ કરી નાખું. મેં બધા જ બેક્ટેરિયાનો નાશ કરી નાખ્યો. તમને ખબર છે, હું તમારા બધા અંગો કરતા પહોળો ભાગે છું. મારો આકાર જે આકાર છે. હવે હું આ ખોરાકને આગળ પહોંચાડી દઉં.
અરે, તમે જાણો છો મારી લંબાઈ કેટલી છે? મારી લંબાઈ તમારા બધાના મમ્મીની સાડી કરતાં પણ વધુ છે. તમને ખબર છે, મારી લંબાઈ 7.5 મીટર છે. હવે તમે જોવો છો કે મુખગુહાભાઈ સ્ટાર્ચનું પાચન કર્યું, જઠરભાઈએ પ્રોટીનનું પાચન કર્યું, પણ હજુ ચરબીનું પાચન તો રહી જ ગયું છે, તો એ હું કરી લઉં. હવે આ ત્રણેય ઘટકનું પાચન સંપૂર્ણ પાચન થઈ ગયું છે. હવે હું આ પાચનને લોહી દ્વારા બધા જ અંગો સુધી પહોંચાડી દઉં.
નાના આતરડા ભાઈ કરે ભલે ને કાંઈ, હું બધાથી મોટો છું, પણ હું કાંઈ એનાથી ઓછો નથી. હું ભલે ને બધા અંગોથી ટૂંકો રહ્યો, પણ હું બધા અંગોથી પહોળો છું. આ બધા જ અંગોએ તમારા માટે સાવ અપાચિત ખોરાક રાખ્યો. હવે મારે આમાં પાણી અને ક્ષારનું શોષણ કરવું પડશે. લાવો, પાણી અને ક્ષારનું શોષણ કરવું. આ હા, પાણી અને ક્ષારનું શોષણ મસ્ત થઈ ગયું. હવે હું આ ખોરાકને આગળ મોકલી દઉં.
અરે, તમે બધા અંગોએ તો મારા માટે કશું ન રાખ્યું. મોટા આતરડા ભાઈ, તમે તો મારા માટે પાણી પણ ન રાખ્યું. તમે તો મને સાવ અપાચિત ખોરાક આપ્યો. હવે મારે શું કરવું? કંઈ નહીં, ચાલો હવે હું આ ખોરાકનો સંગ્રહ કરી લઉં.
અરે, તમે બધા મને તો ભૂલી જ ગયા. મુગુઆભાઈ, તમને ખબર છે, હું જ્યારે ખોરાકને પોચો બનાવું છું ત્યારે તમે ખોરાકને પાણી જેવો બનાવી શકો છો અને તેમાં સ્ટાર્ચનું પાચન કરી શકો છો.
લાળ ગ્રંથિ બહેન, જેટલું તમારું મહત્વ છે એટલું મારું પણ છે. તમે બધા જે ખોરાક લો છો તેમાં શુગરનું પ્રમાણ હું જ જાળવી રાખું છું. જો શુગરનું પ્રમાણ ન જળવાય તો તમને બધાને ડાયાબિટીસ થઈ જાય, ડાયાબિટીસ.
હવે રેવા દો, રેવા દો, તમારા બે કરતા મોટું છું. તમને ખબર છે, મારું નામ યકૃત છે, યકૃત. હવે રેવા દો નાના આતરડા ભાઈ, મારા વિના તમારા ચરબીનું પાચન ના થઈ શકે. હું જ્યારે પિત્ત રસ છોડું ત્યારે જ તમારા ચરબીનું પાચન થઈ શકે છે.
આ નાટક પરથી પાચનતંત્ર અંગો અને કાર્યની સમજ મળે છે.